ઉપરવાસ તેમજ રાજ્યમાં સારા વરસાદને પરિણામે વણાકબોરી, કેલિયા, મછુંદરી નદી, મછુંદરી સહિત રાજ્યના 62 જળાશયો હાઈ એલર્ટ પર. નીચાણવાળા વિસ્તારને કરાયા એલર્ટ. નર્મદા ડેમ પણ મહત્તમ સપાટીથી માત્ર 2.82 મીટર દૂર. કેબિનેટ બેઠકમાં નર્મદા ડેમનું પાણી અછતવાળા વિસ્તારોમાં વહેંચણી મુદ્દે થઈ ચર્ચા. રાજ્યના સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર. વંદે ભારત ટ્રેનમાં મળશે એલટીસીનો લાભ. 5 લાખ કર્મચારીઓને મળશે લાભ. કર્મચારીઓ દ્વારા તેમને મળતી રજાઓના પ્રવાસમાં વંદે ભારત ટ્રેનની મુસાફરીનો સમાવેશ કરવા મુખ્યમંત્રીને કરાઈ હતી રજૂઆત. સુરેન્દ્રનગર અને તાપી જિલ્લાના યુવાઓ માટે સારા સમાચાર. મૂળી અને કુંકરમુંડામાં આધુનિક આઈટીઆઈ ભવનનું કરાયું લોકાર્પણ. બંને ભવનોમાં બેઠકો બમણી થતા વાયરમેન, ફીડર, કોપા સહિતના ક્ષેત્રોમાં તાલીમ સાથે રોજગારીની તકોમાં થશે વધારો. લોકરક્ષક ભરતીમાં ગેરરીતિ આચરનારાઓ સામે રાજ્ય સરકારની લાલ આંખ. 2021 ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ આચરનારા 37 ઉમેદવારોને ગેરલાયક ઠેરવ્યા. આગામી 3 વર્ષ માટે કોઈ પણ સરકારી ભરતીમાં નહીં થઈ શકે સામેલ. પ્રતીક્ષા યાદીની કાર્યવાહી ટૂંક સમયમાં હાથ ધરાશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તિરંગો લહેરાવી અમદાવાદમાં તિરંગા યાત્રાની કરાવી શરૂઆત. હર ઘર ખાદી, હર ઘર તિરંગાનું આપ્યું સૂત્ર. ભારતને વિકસિત બનાવવા સંકલ્પ લેવાની નાગરિકોને કરી હાકલ. તો તિરંગા યાત્રામાં વિવિધ સંસ્કૃતિની જોવા મળી ઝલક. સ્વાતંત્ર્ય દિવસ પૂર્વે રાજ્ય સહિત દેશભરમાં દેશપ્રેમ અને દેશભક્તિનો માહોલ. પોરબંદરના બરડા ડુંગર પર માલધારીઓએ 2000 ફૂટ ઊંચાઈએ તિરંગો લહેરાવી દર્શાવ્યો રાષ્ટ્રપ્રેમ. તો મહેસાણામાં 75 ફૂટ લાંબા ધ્વજ સાથે નીકળેલી યાત્રામાં જોવા મળી એકતા અને અખંડિતતાની ઝલક. 9 ઓગસ્ટે કોલકાતામાં મહિલા તબીબ સાથે દુષ્કર્મ બાદ થયેલ હત્યા મામલે સીબીઆઈ કરશે તપાસ. જાહેર હિતની અરજી પર કોલકાતા હાઈકોર્ટનો આદેશ. કોલકાતા પોલીસને કેસ ડાયરી, સીસીટીવી ફૂટેજ અને નિવેદનો સહિત તમામ દસ્તાવેજો સોંપવા કર્યા નિર્દેશ. હોસ્પિટલમાં હડતાલથી દર્દીઓને હાલાકી. પીડિતાને ન્યાય અપાવવા દેશભરના તબીબોમાં વધતો આક્રોશ. મુંબઈ, કોલકાતા, દિલ્હી સહિત દેશભરમાં વ્યાપક હડતાળ. ગુજરાતની તમામ હોસ્પિટલોમાં તબીબી સેવાઓ રાબેતા મુજબ ચાલુ. અમદાવાદના તબીબોએ આવેદન આપી નોંધાવ્યો વિરોધ. બાંગ્લાદેશમાં લઘુમતીઓ પર અત્યાચાર વચ્ચે ચીફ એડવાઇઝર મોહમ્મદ યુનુસે તોડ્યું મૌન. કહ્યું, લોકશાહીમાં તમામ નાગરિકોને સમાન અધિકાર. નાગરિકોને શાંતિ જાળવવા કરી અપીલ.
દાહોદ જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતની સાહસિક ખેતી. જામદરા ગામના ખેડૂતે 1 એકર જમીનમાં 3 અલગ અલગ પ્રકારના 500 સફરજનના વૃક્ષોનું કર્યું વાવેતર. વાર્ષિક 400થી 500 કિલો સફરજનના પાક દ્વારા મેળવી રહ્યા છે મબલક આવક.